Banaskantha જિલ્લાના કાંકરેજ તાલુકાના શિહોરી ખાતે ટેકાના ભાવે બાજરીની ખરીદી શરૂ. સરકાર દ્વારા ટેકાના ભાવે વીસ કિલોના પાંચસો ને પંચ્યાસી રૂપિયાના ભાવે બાજરીની ખરીદી કરવામાં આવી રહી છે. માટે કાંકરેજ તાલુકાના એકસો ને છપ્પન ખેડૂતોએ નોંધણી કરાવી, જેમાં છપ્પન ખેડૂતોના બ્લોક મંજૂર ન થયેલ, જેમાં સિત્તેર ખેડૂતોના બ્લોક ખરીદી માટે મંજૂર થયેલ, જેમાં પચીસ ખેડૂતોની બે હજાર ચારસો ને છોતેર ટકા કટ્ટા બાજરીની ખરીદી કરવામાં આવેલ. આમ કાંકરેજ તાલુકામાં ટેકાના ભાવે બાજરીની ખરીદી શરૂ કરવામાં આવતા ખેડૂતોમાં આનંદની લાગણી છવાઈ છે. ખેડૂતોની બાજરી સરકાર દ્વારા ભાવ વીસ કિલોના પાંચસો ને પંચ્યાસી રૂપિયા નક્કી કરવામાં આવ્યા છે અને ભાવ નક્કી કર્યા મુજબ ખેડૂતો પોતાનો માલ લઈ એફસીઆઈ ગોડાઉનમાં પોતાના ટ્રેક્ટરો દ્વારા વેચાણ કરવા આવી રહ્યા છે. તેમજ સારો ભાવ મળતા ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી. Bureau chief Hargovan Chauhan, Gujarat Crime News, Banaskantha.
ગામના અમે બાજરી લઈને આવ્યા છીએ. પાંચસો ને પંચ્યાસીનો ભાવ આલે છે ગવર્મેન્ટ.
કેટલી બાજરી લઈને આવ્યા?
બસો ને ચાલીસમાં.
ભાવ શું ભાવ આલે ગવર્મેન્ટ?
બસો ને પંચ્યાસી રૂપિયા, પાંચસો ને પંચ્યાસી રૂપિયા.
કેટલાના?
મણના વીસ કિલો.